RTEમાં આવક મર્યાદા વધારતા વાલીઓમાં ખુશીનો માહોલ છવાયો છે. વાલીઓએ મોં મીઠું કરી સેલિબ્રેશન કર્યું છે. છ લાખની આવક મર્યાદાથી સામાન્ય ઘરના વ્યક્તિને હવે ફાયદો થશે. આવક મર્યાદા વધતા ખોટા એડમિશન અટકશે, તો સરકારનો નિર્ણય વાલીઓ માટે હોળીના નવ રંગને બરોબર છે.
RTEમાં પ્રવેશ અંતર્ગત આવક મર્યાદા જે છે તે છ લાખની કરવામાં આવી છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક વાલીઓમાં ખુશીની લહેર છે અને વાલીઓ જે છે તે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગનો આભાર માની રહ્યા છે.
એટલે બહુ મોટો જમ્પ, એટલે વાલીઓમાં તો એટલી બધી ખુશી છે કે આ એક દિવાળી જ છે વાલીઓ માટે.
જે ખોટા સ્ટેપ લેવાતા હતા, કંઈક બોગસ સર્ટિફિકેટ બનાવીને લેવાતું હતું, એ બધું એનું સમાપ્ત થઈ જશે અને જે ગરીબ વિદ્યાર્થીઓને જે એજ્યુકેશનથી વંચિત રહી જતો હતો એને ફૂલ ફ્રીડમથી ફૂલ એજ્યુકેશન એને એક પ્રાઇવેટ સ્કૂલમાં મળશે.
દોઢ લાખની જે આવક હતી એ જે કરી હતી સરકારશ્રીએ, એ છ લાખ કરી એટલે સીધું જમ્પલાવ્યું. એટલે ખૂબ ખૂબ ખુશી મળે છે કે આપણે એમ થાય છે કે બાળક ખરેખર શિક્ષણના પાત્ર થઈ શકશે.
હવે દરેક ગરીબ ગરીબના બાળકો સારા લેવલમાં ભણી શકશે અને જે પ્રાઇવેટ સ્કૂલમાં ના ભણાવી શકતા હોય એ દરેક બાળક ભણી અને ઊંચું કારકિર્દી પામશે.
વધુને વધુ બાળકો જે છે તે ખાનગી શાળામાં અભ્યાસ મેળવી શકશે તે પ્રકારનું વાલીઓ જણાવી રહ્યા છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarat.
તો રાજકોટના જેતપુરમાં બાળકીનું અપહરણ કરનાર ઝડપાયો છે અને બાળકીને કોથળીમાં ભરીને લઈ જતો પરપ્રાંતીય શખ્સ પકડાયો છે. પાંચ વર્ષની બાળકીના અપહરણના ફિરાકમાં હતો. બાળકીના પિતા બૂમો પાડતા લોકો એકઠા થયા હતા. બાળકીને કોથળીમાંથી કાઢીને આરોપીને જેતપુર સિટી પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. જેતપુર સિટી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી.
મારી છોકરીને બિહારની છે બાથરૂમ માટે જતો હતો, તો હું બિહાડી ઓટા માટે બાથરૂમ જવા માટે, તો કોઈક અજાણો વ્યક્તિ બે પાંચ મિનિટની અંદર બાવડું પકડીને હાલતો થઈ ગયો એને. તો હું એટલી વારમાં આવી ગયો, મેં જોયું કે મારી દીકરી જાય છે, તો એ કોથળામાં નાખતો હતો, નાખતો નાખતો આગળ નીકળી ગયો, એને વાંહે દોડ્યો તો બે ત્રણ ઝાપટ મેં એને મારી હતી, મારી સામે થઈ ગયો અને મારી ગરકી દબાવવાની કોશિશ કરી. પછી હું રાડા રાડી કરવા માંડ્યો, બીજી આસપાસ પબ્લિક રિક્ષા બધા ભેગા થઈ ગયા.
ગાંધીનગરના કલોલના બોરીચડામાં ડબલ મર્ડરની ઘટના સામે આવી હતી. સાંતેજ પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો. પત્ની સાથે પ્રેમ સંબંધની શંકા રાખી હત્યા નિપજાવવામાં આવી. બંને મૃતકો બનાસકાંઠાના ભાભર જમીન સોદા માટે ગયા હતા અને હત્યારાએ અગાઉથી જ દશરથની હત્યા કરવાનું નક્કી કર્યું હતું. તો મૃતકના દીકરાએ પિતાના ગુમ થયાની ફરિયાદ આપી હતી, જેના આધારે સાંતેજ પોલીસે તપાસ હાથ ધરી હતી. જેની તપાસ હાથ ધરતા ભાભર ગઈ હતી અને આરોપીઓ ત્યાં મળ્યા ન હતા, જે બાદ પોલીસે રાપરથી ધરપકડ કરી છે.
શેરીસા ગામ પાસે જે નર્મદા કેનાલ છે, તે નર્મદા કેનાલની અંદર આ બંનેને એક પછી એક ઊંઘ ઊંઘની હાલતમાં ફેંકી દીધેલા અને તે લોકો બંને પોતાની ગાડી લઈ અને પાછા ભાભર પહોંચી ગયેલા અને જે આ મરણ જનાર છે તેની જે ગાડી છે ત્યાં છોડી અને પછી નીકળી ગયેલા.
અરવલ્લીના મેઘરજ તાલુકામાં ભત્રીજાએ જ આધેડની હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો છે. રાજપુર ગામે આધેડની ભત્રીજાએ જ કાર ચડાવી હત્યા નિપજાવી. ગામના બસ સ્ટેશન પાસે કાર રિવર્સ લઈ ત્રણ વાર આધેડ પર કાર ચડાવી. ગત વર્ષે ધૂળેટીએ કલર કરવા બાબતે આપેલ ઠપકાની અદાવતમાં હત્યા કર્યા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે કાર ચાલક પ્રકાશ રત્ના ડામોર સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ચોકડી પર અમારા ગામના ઘરો છે, ત્યાં ધૂળેટી પતાવીને ચોકડી પર મારા પપ્પા આવીને બેસ્યા ત્યાં તો અમારા ગામનો રહેવાસી ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈ આવી અને મારા પપ્પા ઉપર ચાર વાર ઇકો ચડાવી દીધો અને કચડી નાખ્યા. ત્યારબાદ અમે એમને હોસ્પિટલ લાવ્યા અને પોલીસ ફરિયાદ નોંધાઈ અને પીએમ અત્યારે ચાલુ છે.
કચ્છમાં પાંચ બાળકો તળાવમાં ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. એક સાથે પાંચ માસૂમ બાળકો તળાવમાં ડૂબ્યા અને પાંચેય બાળકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. કચ્છના અંજાર નજીક ધમડકા પાસેનો બનાવ સામે આવ્યો છે. ભેંસ ચરાવવા ગયા હતા ત્યારે આખી ઘટના બની હતી. અંજારના ધમડકા ભવાનીપુર વચ્ચે ખડિયા તળાવમાં બનાવ બન્યો હતો. સાત કલાકની જહેમત બાદ પાંચમા બાળકનો મૃતદેહ રાત્રે સાડા બાર કલાકે મળી આવ્યો હતો. પાંચ બાળકો ભેંસને તળાવમાંથી બહાર કાઢવા ગયા હોવાનું પ્રાથમિક તારણ. ગામમાં આવી કોઈ ઘટના ન બને તે માટે તળાવની આસપાસ ફેન્સિંગ કરવામાં આવશે. નવથી ચૌદ વર્ષના બાળકો હતા અને એક સાથે પાંચ બાળકોનો જનાજો નીકળતા ભારે ગમગીની છવાઈ હતી.
અંજાર તાલુકાના ધમડકા ભવાનીપુર વચ્ચે આવેલા તળાવ પાસે ધમડકા ગામના પાંચેક બાળકો ભેંસો ચરાવતા હતા. જે દરમિયાન એક ભેંસ પાણીમાં ડૂબી જવાનું જણાઈ આવતા પાંચે બાળકો વારા પરથી તળાવમાં ભેંસને બચાવવા માટે ઉતરેલા, જે દરમિયાન આ પાંચે બાળકોના પાણીમાં ડૂબી જવાથી મોત થયેલ છે.